અંકલેશ્વરમાં ગોલ્ડન બ્રિજ નીચે નવજાત શિશુનો મૃતદેહ મળી આવતા ચકચાર. અંકલેશ્વર માનવતા શરમાવે એવી ઘટના અંકલેશ્વરમાં આ સામે આવી છે. અંકલેશ્વર તરફ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં આવેલા ગોલ્ડન બ્રિજ નીચે કીચડમાં એક અજાણ્યા નવજાત બાળકનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં શોક અને ચકચાર ફેલાઈ ગઈ છે. સ્થાનિક લોકોએ મૃતદેહ જોતા સમાજસેવી ધર્મેશ સોલંકીને જાણ કરી હતી. ધર્મેશ સોલંકી અને તેમની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. તપાસમાં ખુલ્યું છે કે મૃતદેહ અજાણ્યા નવજાત શિશુનો હતો. આ દ્રશ્ય જોનાર દરેકના દિલમાં કરુણા અને આક્રોશની લાગણી જગાવી દીધી હતી. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મૃતદેહને કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. પોલીસે આ મામલો કોણે અને કેમ અંજામ આપ્યો છે તેની દિશામાં તપાસ થઈ રહી છે. આ હૃદયદ્રાવક ઘટનાને આજુબાજુના ગામોમાં જ નહીં પરંતુ સોશિયલ મીડિયામાં પણ ભારે ચર્ચા જગાવી છે. અનેક લોકોએ આવા કૃત્યને લઈ કડક શબ્દોમાં વિરોધ વ્યક્ત કર્યો છે અને બાળકના નિર્દોષ જીવનને આ રીતે અંતે પહોંચાડનારાને કડક સજા કરવાની માગણી કરવામાં આવી રહી છે.
અંકલેશ્વર તરફના નર્મદા મૈયા બ્રિજ નીચે કીચડ અને ઝાડીઓની વચ્ચે એક નવજાત બાળકનો મૃતદેહ મળી આવેલ હોય, સ્થાનિકો દ્વારા મને ફોન કરવામાં આવેલ. હું અને મારી ટીમ નર્મદા મૈયા બ્રિજ નીચે પહોંચતા ત્યાં જોતા ઝાડીઓની અંદર એક નવજાત બાળકનું પાણીમાં બોદાયેલી હાલતમાં એક મૃતદેહ જોવાતા આ મૃતદેહને અમે થોડો બહાર કાઢી લાવી, ત્યારબાદ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે.